નમસ્કાર મિત્રો, આજના વેધર એનાલિસિસમાં તમારું સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશસિંહ. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે આજે છે મિત્રો 14 તારીખથી વાત કરીએ તો મિત્રો, આજે 14 તારીખથી મિત્રો આપણને જે વાતાવરણની અંદર બહુ બધો વધારો છે તે જોવા મળવાનો છે. કારણ કે મિત્રો, આજથી જ એટલે કે મિત્રો 14 તારીખથી લઈ અને હવે 15 તારીખની અંદર હવે ગુજરાતમાં વરસાદ છે તે હવે ચાલુ થઈ જવાનો છે, કે વરસાદની હવે પ્રથમ એન્ટ્રી છે તે કયા વિસ્તારોની અંદર થવાનું છે. આજથી જ મિત્રો 14 તારીખથી વાત કરીએ તો મિત્રો, રાતની 12 વાગ્યા પછી મિત્રો ઘણા જે વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે હળવો મધ્યમ વરસાદ છે તે આપણને જોવા મળી રહ્યો હતો. કાલની જો વાત કરીએ તો મિત્રો, સાબરકાંઠાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે 1 અથવા મિત્રો 2 વાગ્યા જેવા આપણને છૂટા સ્તરે હળવા વરસાદી ઝાપટા આપણને જોવા મળ્યા હતા અને ક્યાંક ક્યાંક મિત્રો ઝરમર ઝરમર વરસાદ હતો તે પણ જોવા મળ્યો હતો. ત્યાર પછી મિત્રો, આજથી જ જો વાત કરીએ તો મિત્રો, આજે છે મિત્રો 14 તારીખ અને મિત્રો આજે 14 તારીખથી આજે છે એ મિત્રો ખૂબ વાતાવરણની અંદર પલટો છે તે જોવા મળ્યો છે. અને ત્યાર પછી મિત્રો જો છતાં જે ગુજરાતનો જે નકશો છે ત્યાં મિત્રો આપણને બહુ ઘાટા વાદળો છે તે જોવા મળી રહ્યા છે. નકશાને થોડો ઝૂમ કરીએ તો આ વિસ્તારોની અંદર મિત્રો તમને જેટલો પણ મિત્રો તમને જે વાદળી છો કે તમને જે વાદળ જેવો તમને કલર દેખાય છે તે વિસ્તારોની અંદર આજે આપણને ખૂબ વધારે વાદળો છે તે આપણને જોવા મળવાના છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અત્યાર સુધીની અંદર સિસ્ટમ છે તે કેટલા પહોંચી છે, આ સિસ્ટમ અત્યારે કેટલા આવીને પહોંચીને કયા વિસ્તારોની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ છે તે પડી રહ્યો છે. કારણ કે મિત્રો 2 દિવસ સુધી વાત કરીએ તો મિત્રો આ જે સિસ્ટમ છે તે મિત્રો 2 દિવસ સુધી દરિયાની અંદર રહી. ત્યાર પછી મિત્રો આજે જ તે મિત્રો દરિયામાંથી થોડી ખસી અને મિત્રો આ વિસ્તારો તરફ આવેલી છે. ત્યાર પછી મિત્રો સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોની અંદર આપવાના છું. ત્યાર પછી મિત્રો જોશો તો તમે આ વિસ્તારોની અંદર પણ અત્યારે મિત્રો આપણને વરસાદ તે જોવા મળવાનો છે. આપણે જે બપોરની અપડેટ પ્રમાણે વાત કરીએ તો બપોરે પણ મિત્રો આ વિસ્તારોની અંદર છે ત્યાં આપણને છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટાવા છે તે આપણને જોવા મળવાના છે. પછી મિત્રો તમે જોશો તો આપણે જે બપોરની મિત્રો આપણે જે 2 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીએ તો મિત્રો જે બપોરની જે હવામાન વિભાગની એટલે કે મિત્રો વિંડીના માધ્યમથી સમજ્યું કે મિત્રો બપોરના 2 વાગ્યાના વિસ્તારોની અંદર તમે જોશો તો આ વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો હવે 14 તારીખથી વાત કરીએ તો હવે 14 તારીખથી ગુજરાતમાં જે વરસાદનું આગમન છે તે થવા જઈ રહ્યું છે અને આ વિસ્તારોની અંદર હવે વરસાદની એન્ટ્રી છે તે પણ થવાની છે. ત્યાર પછી મિત્રો જોશો તો બપોરે જે વડોદરાના જે વિસ્તાર છે, ત્યાર પછી મિત્રો જે દાહોદના વિસ્તાર છે, ત્યાર પછી મિત્રો જે બડવાનીના જેટલા વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો સુરતના વિસ્તારો છે, ત્યાર પછી ભાવનગરના વિસ્તારો છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે, હવે ઉનાના વિસ્તારો છે, જુનાગઢ છે, ત્યાર પછી મિત્રો પોરબંદર છે, જે કોહાના વિસ્તારો છે, જામનગર છે, રાજકોટ છે, નલિયાના વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો ગાંધીધામ છે, મહેસાણાના પણ કેટલાક વિસ્તારો છે, સાથે સાથે હલવડના કેટલાક વિસ્તારો છે અને અહેમદાબાદ. આ વિસ્તારોની અંદર પણ હવે મિત્રો 2 વાગ્યા જેવા છૂટા સ્તરે હળવા મધ્યમી વરસાદી ઝાપટા છે તે આપણને જોવા મળવાના છે. કારણ કે મિત્રો જેટલા પણ મિત્રો મેં તમને રાઉન્ડની અંદર બતાવ્યું તે વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા છે તે થઈ શકે છે. કારણ કે મિત્રો આજથી જ મિત્રો હવે 14 તારીખથી જ હવે વરસાદનું જે આગમન છે તે થવા પણ જઈ રહ્યું છે અને આ વિસ્તારોની અંદર આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે તેની પણ સાથે સાથે મિત્રો તમને સંપૂર્ણ માહિતી છે તે આપી દેવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે જે નકશાને થોડો ઝૂમ કર્યો તો આ વિસ્તારોની અંદર પણ હવે મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા છે તે આપણને જોવા મળવાના છે. ત્યાર પછી મિત્રો જોશો તો મિત્રો દાહોદના કેટલાક વિસ્તારો છે, ગોધરાના કેટલાક વિસ્તારોની અંદર હવે છૂટા સ્તરે હળવું મધ્યમ વરસાદી ઝાપટું પડે તેવી શક્યતાઓ છે. ત્યાર પછી મિત્રો લુણાવાડાની અંદર તમે જોશો તો ત્યાં પણ આપણને આછો વાદળી કલર છે તે જોવા મળે છે. ક્યાંક મિત્રો ગ્રામ્ય વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવું મધ્યમ વરસાદી ઝાપટું છે તે જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો જે સાબરકાંઠા, અરવલ્લી, હિંમતનગરના કેટલાક વિસ્તારોની અંદર રાત્રે મિત્રો 2 વાગે જેવા આપણને વરસાદી ઝાપટા છે તે પણ જોવા મળ્યા હતા. અને મહેસાણાના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા વરસાદી ઝાપટા છે હવે ચાલુ થઈ જશે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો અત્યારે આ વિસ્તારોની અંદર હવે મિત્રો ખૂબ વધારે વરસાદ છે તે આપણને જોવા મળી રહ્યો છે. જેટલો પણ મિત્રો તમને જે વાદળી ભાગ દેખાય છે તે વિસ્તારોની અંદર હવે વરસાદ છે તે બહુ જ પડી રહ્યો છે. કારણ કે મિત્રો જે વાદળીનો કલરનો જેટલો પણ વિસ્તાર હોય ત્યાં પણ મિત્રો અતિભારે અને અત્યંત ભારે વરસાદ છે તે પડી રહ્યો છે. હવે ગુજરાતમાં છે મિત્રો હવે આજથી જ હવે વરસાદનું જે આગમન છે તે થવા જઈ રહ્યું છે ને કેટલા વાગે તેની એન્ટ્રી ગુજરાત ઉપર થવાની છે, સિસ્ટમ અત્યાર સુધીની અંદર કેટલે પહોંચી તે પણ સંપૂર્ણ માહિતી છે તે હું તમને આજના વિડીયોની અંદર શું તે આપી દેવાનો છું. ત્યાર પછી મિત્રો જોશો તો હવે સિસ્ટમની જો વાત કરીએ તો ત્યાં સિસ્ટમ છે તે મિત્રો અહીંયા સુધી તે આવી પહોંચી છે. કારણ કે મિત્રો જે વિશાખા નામ જે પટનામના જે વિસ્તારો છે, ભુવનેશ્વરના જેટલા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમ છે તે અહીંયા સુધી તે પહોંચી છે. અને આ સિસ્ટમ છે સીધી જ મિત્રો આ રીતે આગળ વધવાની છે. કારણ કે મિત્રો સીધી જ અસર તે મિત્રો જે મહારાષ્ટ્રના વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો રાજસ્થાનના કેટલાક વિસ્તારો છે, આ રીતે સિસ્ટમ છે આગળ વધી હવે ગુજરાત ઉપર તેની એટેક છે તે કરવાનું છે. કારણ કે મિત્રો અત્યાર સુધીની સિસ્ટમ છે જે વિશાખા નામના જે પટનામના જે વિસ્તારો છે એ સિસ્ટમ હવે દરિયામાંથી નીકળી હવે મિત્રો ભારતની અંદર તેનું આગમન છે તે થઈ ગયું છે. હવે સીધી જ અસર હવે ગુજરાતની અંદર છે તે થવા જવાની છે. વાત કરીએ તો મિત્રો આ સિસ્ટમ છે તે મિત્રો બપોરના 2 વાગ્યાની અંદર વાત કરીએ તો હવે 2 વાગ્યાને એને આટલા આ જગ્યા ઉપર તે અત્યારે પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો તમે ધીરે ધીરે જોશો તો આ સિસ્ટમ છે તે મિત્રો આ રીતે આગળ વધવાની છે. તો ચાલો તેની પણ તમને થોડું એનાલિસિસ બતાવી દઉં.
ત્યાર પછી મિત્રો જોશો તો આ રીતે સિસ્ટમ છે તે આગળ વધવાની છે. ત્યાર પછી મિત્રો જો જે વિશાખા નામના જે પટ્ટનમના જે વિસ્તારો છે તે અહીંયા મિત્રો અત્યારે ખૂબ વધારે વરસાદ છે તે પડી રહ્યો છે. મિત્રો તમે જોશો તો અત્યારે આ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ છે તે પડી રહ્યો છે, કારણ કે મિત્રો તમે અહીંયા જોઈ શકો તો જે વાદળી કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે, જે બેંગ્લોર બેલગામના જે વિસ્તારો છે, હૈદરાબાદના કેટલાક વિસ્તારો છે, જલનાના વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો મુંબઈના કેટલાક વિસ્તારો છે, નાગપુર છે, ત્યાર પછી મિત્રો મહારાષ્ટ્રના વિસ્તારો છે. જેટલો પણ મિત્રો તમને જે વાદળી ભાગ દેખાય છે તે વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ખૂબ અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ છે તે પડી રહ્યો છે. હવે મિત્રો ભારતભરના જેટલા પણ વિસ્તારો છે ત્યાં હવે આજે બંગાળની ખાડીની અંદર બનેલી સિસ્ટમની જે અસર છે, કારણ કે મિત્રો અત્યારે તો મિશ્રિત સિસ્ટમ છે તે આટલા હતી, ત્યાર પછી મિત્રો આ રીતે આગળ વધી, ત્યાર પછી મિત્રો સીધી જ અસર હવે ગુજરાતમાં તેની અસર છે તે આપણને જોવા મળવાની છે. ત્યાર પછી મિત્રો તેની વધુ અસર છે આપણને ક્યારે જોવા મળવાની છે, તો વધુ અસર તમે જોશો તો તે ધીરે ધીરે મિત્રો આજથી જ મિત્રો 14 તારીખથી તેની અસર છે તે આપણને જોવા મળવાની છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો એક નાનકડી સિસ્ટમ છે, એટલે કે મિત્રો જે આપણને જે સિસ્ટમો મિત્રો ઘણી અલગ અલગ રીતે વહેંચાવાની છે, કારણ કે મિત્રો એક બે સિસ્ટમથી જ ગુજરાતમાં તેની અસર નહીં થાય, કારણ કે મિત્રો જે ઘણા જે ઘનઘોર જે વાદળો છે, અમુક વાદળો છૂટા પણ પડશે. ત્યાર પછી મિત્રો ઘણા વિસ્તારોમાં તેનો ખૂબ જ ભારે વરસાદ છે તે પડવાનો છે, કારણ કે મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, દીવ દમણ, દાદરાનગર હવેલી જે દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, ત્યાર પછી મિત્રો કચ્છ સુધી તેની અસર છે આ વરસાદની છે આપણને જોવા મળવાની છે. સાથે સાથે મિત્રો જે આપણા પાડોશી દેશ છે પાકિસ્તાનની અંદર પણ આ સિસ્ટમ પહોંચે પણ હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. આજથી જ મિત્રો આજ તેની શરૂઆત છે તે આપણને જોવા મળવાની છે કે મિત્રો આજથી જ તેની શરૂઆત હવે ચાલુ થઈ જવાની છે, કારણ કે મિત્રો આજે છે મિત્રો 14 તારીખથી આપણને થોડી અસર તેની જોવા મળવાની છે અને 15 તારીખે તેની વધુ અસર છે તે આપણને જોવા મળવાની છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે આપણે ફરી મુલાકાત કરીશું. રજા આપશો મારા વાલીડાઓ. વંદે માતરમ.